આજ હું ખુશ છું. બધાને thank you, thank you so much. આજ તો ખુશીનો દિવસ છે. બધાને જય માતાજી, કેમ છો મિત્રો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું મોજમાં છું. તો નિશાળેથી આવી ગયો છું, કપડાં બપડા બદલાવી નાખ્યા છે. અને પહેલાં તો બધાને દિલથી thank you, કારણ કે આજે આપણે છે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. બધાના સપોર્ટથી છે ને તમે ખાલી 5 જ દિવસની અંદર કેટલા 100 સબસ્ક્રાઈબર પૂરા કરાવી નાખ્યા. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આપણે 1K હટ થઈ જાય એવું ટાર્ગેટ છે. અને જો નિશાળેથી આવીને બસ આમ જ કપડાં બદલાવીને હવે જો એક વચ્ચે દેખાડું. જો અહીંયા છે ને અત્યારે ટ્રેક્ટર આવી ગયું છે, કલી ભરવા ગયું છું. જો ટ્રેક્ટર આવી ગયું, જો આખી લારી ભરાઈ ગઈ. નરુભાઈને એ લગભગ કળી લાવ્યા છે અને ટ્રેક્ટર ગારાવાળું થયું નથી. અને પહેલાં તો આજ હું ખુશ છું, આજ હું ખુશ છું, કારણ કે આપણે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. બધાને thank you, thank you so much. આપણા 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને હવે ચાલો ઉપર જઈએ આપણી રૂમમાં. અને જો અમે ઓલી દ્રાક્ષનો વેલો ઉપરથી દેખાડ્યો હતો ને, જો નીચે દેખાડ્યો, મોટો થઈ ગયો છે. જો હા ભાઈ, હવે દેખાતો છે. અહીંથી જો, અહીંથી ઉપર ચડેલો છે આમ. અને આને શું કહેવાય, શું કહેવાય આને, જે શું કહેવાય, લગભગ સંપો મોગરો કંઈક કહેવાતું છે. ફૂલ મસ્તીના છે, બીજું કંઈ નહીં. અને જો અહીંયા એક મસ્ત બીજા મસ્ત ફૂલ દેખાડું. વાહ, ગુલાબી ગુલાબી ફૂલ. અને જો અહીંયા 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 પાત્રા, અહીંયા જો પાત્રા લાટ બધા છે. એટલે તમારે ખાવો હોય ને, મારા સબસ્ક્રાઈબરની મારા બધા ભાઈઓને ખાવો હોય ને તો ફ્રી ઓફ કોસ્ટ છે, લઈ જાજો. લોકેશન છે આપણે જુઓ, આમ ઓલ પછી આવશો એટલે મોટો વડલો આવશે અને પછી આ નાનો એવો ડેલો આવશે. તાળું નહીં હોય, ટપીને વહી આવજો દિવસે, નહીં રાતે. હું રાતે જોઉં એ બાપા પડત. જો એક વસ્તી દેખાતો હતો. વરસાદના કારણે છે ને આપણે ઝાડવા છે ને એ જોવે એ આમ નમી ગયો, આખો લુક બગાડી નાખ્યો. જો આ બધા નીચે પડી ગયા, હવે તો એ કાંઈ હરખા ઊભા થશે નહીં. અને જો અહીંયા તો અમારે અહીં ફૂલ જ ફૂલ જ છે, ગાર્ડન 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 તો નથી પણ નાનું. અને જો આંબો હું થોડોક આગેથી દેખાડું, તેથી મેં તમને દેખાડ્યો છે ને, પણ જો હા કેવડો મોટો છે. અને આ છે અમારે મોરપીસનું ઝાડવું, મોરપીસ છે અહીંયા. અને અહીંયા આપણો મસ્તીનો હિંડોળો છે, મસ્તીનો. જો એકલો એકલો હિસકે, આપણે ઘડીક હિસકો ખાઈ લઈ. સ્ટેબિલિટી તો નહીં થાય પણ તોય. હા એ હા, ऐसा નહીં બોલા જાતા. હવે જો હું તમને એક મસ્તીની વસ્તુ દેખાડું. જો મારી સાયકલ. હવે તો હું કાંઈ હાંકતો ને એટલે કાંઈક પડી છે. આ છે આપણી સાયકલ, જો ધૂળ ખાય વરસાદની. હા, હીરો સ્પ્રિન્ટ. જો સાયકલ છે પંખા વિનાની. હવે તો અકારીને બાર એવું ન કરું અંધારું. હવે તો હકાઈને તોય પાછળથી પાણી ઉડાડે નહીં, કપડાં બગાડે. હવે જાય માથે ને અહીંથી નાગરવેલનું પાન તોડતા જાય. હા, એવું થઈ જાવ, તીખું લાગે. અને આજે તે કાલની ગોળે જો વાતાવરણ તો મસ્ત. ઓલા પણ જો ઓલી સાઈડ છે ને, આજ મસ્ત વાતાવરણ છે. લાલ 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 લાલ. હા, એ 2x zoom. હા, હવે મસ્ત દેખાય. જો લાલ લાલ. આવું તમારે નહીં હોય, એસા હમારે યही ही હોતા હે. અને જો આપણે માથે આવી ગયા છીએ. લાઇટું બાટું બધું બંધ છે. મને લાઇટ જો અહીંયા જો લાઇટ બંધ છે. ઓ કરના છે ફ્લેશ લાઇટ અને પાડી દઈ સ્વિચ. આ તો કેમ બંધ છે? સાફ કરી દઈએ. હા, જો હવે ડિસ્કો લાઇટ થઈ, RGB light થઈ ગઈ. અને જુઓ આપણું કંજુ એક વસ્તુ હતું પણ મળતું નથી. પહેલાં તો છે ને આ જો પાછળ જે લાઇટ દેખાય ને બંધ કરી નાખી, કારણ કે એ વ્લોગ છે ને ક્વોલિટી બગાડી નાખે. જો હવે રેડી, હવે બંધ થઈ ગઈ. અને આજે તો થોડુંક લેસન છે એ પૂરું કરી નાખી અને પછી પાછું તમને વ્લોગમાં મળું. તો ફાઇનલી મિત્રો જો આપણે આપણું એટલું બધું લેસન કરી નાખ્યું છે. આજે હતું શું ગણિતના આપણે PYQ solve કરતા હતા. અને ચાલો હવે નીચે જઈ, નકર જો ફોનને છે ને મેં ખાટલાને પાયે મૂકેલો છે, પડશે ને 20,000. જો આપણે બહાર આવ્યા લેસન પૂરું કરીને, આ તો અહીંયા આપણું ટ્રેક્ટર આવી ગયું હતું મુનાભાઈનું. જુઓ પાવર ટેક, પાવર ટેક. આની પાછળ જુઓ સિંગ કાઢવાનું લાગેલું છે. તમારે કોઈને સિંગ કઢાવવી હોય ને તો મને કોમેન્ટ કરી નાખજો, એટલે આપણે મુનાભાઈને મશીનને સિંગ કઢાવવા મોકલી દેવું ઓલ ગુજરાત સર્વિસમાં. આપણી એસપી પણ ઘરે આવી ગઈ છે. અને બસ આજ તો ખુશીનો દિવસ છે, કારણ કે આપણે ખાલી 5 જ દિવસની અંદર કેટલા 100 સબસ્ક્રાઈબર પૂરા કરી નાખ્યા છે. આવો નવો સપોર્ટ બનાવતા રહેજો. વ્લોગમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા 1K હટ પૂરા કરી નાખો એટલે આપણે મસ્ત સેલિબ્રેશન કરશું. રેડી? તો આજના વ્લોગ માટે બસ એટલું જ છે. મળીએ ફરી એક નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.